Junagadh જિલ્લાના માળિયા હાટીના તાલુકાના મોટી ધણેજમાં ધનતેરસના દિવસે આયુર્વેદિક હોસ્પિટલ તેમજ આયુર્વેદિક ડોક્ટર દ્વારા ભગવાન ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. જૂનાગઢથી સાઠ કિલોમીટર દૂર ભગવાન ધન્વંતરીનું સમાધિ સ્થળ આવેલું છે. માનવામાં આવે છે કે વિશ્વમાં માત્ર એક જ આ સ્થાન છે જ્યાં ભગવાન ધન્વંતરીનો આશ્રમ છે. આ સ્થળ પર ભગવાન ધન્વંતરી સાથે જોડાયેલી અનેક પૌરાણિક કથાઓ પણ છે. પાંચ હજાર વર્ષ પહેલા અહીં પરીક્ષિત રાજા તક્ષક નાગ સાથે જોડાયેલી પૌરાણિક કથાનું સ્થળ પણ ધણેજ માનવામાં આવે છે. અહીં આજે પણ અનેક જડીબુટ્ટીઓનો અભ્યાસ કરવા આયુર્વેદિક ડોક્ટર્સ આવે છે. ભગવાન ધન્વંતરીના આશીર્વાદ મેળવી આયુર્વેદથી લોકોનું સ્વાસ્થ્ય સારું થાય તેવી પ્રાર્થના કરે છે. આશ્રમની અંદર એક શિવ મંદિર આવેલું છે, જ્યાં દૂર દૂરથી લોકો દર્શન કરી શકે તેવી વ્યવસ્થા છે. આથમણી દિશામાં આ મંદિર છે, જે ભાગ્યે જ જોવા મળે છે.
વ્રજમી નદીના કિનારે આ આશ્રમ છે. ભગવાન ધન્વંતરીનો ઇતિહાસ એવો છે કે ભગવાન ધન્વંતરી કાશીના રાજા દિવોદાસ તરીકે તેમણે જન્મ લીધો હતો અને લોકોના દુઃખ ન જોઈ શકતા પોતે ત્યાંથી પરિભ્રમણ કરતા કરતા સૌરાષ્ટ્રમાં આવ્યા અને સૌરાષ્ટ્રમાં આ જગ્યાએ ખૂબ ઔષધિઓ જોઈ એટલે પોતાનું અહીંયા સમાધિ સ્થાન આશ્રમ બનાવ્યો અને પોતાનું સમાધિ સ્થાન સુધી અહીંયા રોકાણા. ભગવાન ધન્વંતરી અમારે અહીંયા તેરસનો એનો ખૂબ મોટો ઉત્સવ ઉજવાય છે.
વ્રજમી કિનારે આવેલું અમારું ધન્વંતરી આશ્રમ. આશ્રમની અંદર ભગવાન ધન્વંતરીની સમાધિ સ્થાન છે. એ ભગવાન જ્યારે અહીંયા પ્રવેશ કર્યા ત્યારે પ્રવેશ કરતાં કરતાં જ્યારે આ જગ્યા ઉપર આવ્યા ત્યારે તેની ઔષધિની શોધ કરી અને ઔષધિની શોધ પછી એ ભગવાને અહીંયા જે સમાધિ સ્થાન લીધેલું. આ જગ્યાની અંદર આજની તારીખમાં અમારા અમારું ગામ અને અમારા આજુબાજુના ગામની અતૂટ શ્રદ્ધાને કારણે આજે આ ગામ ઉપર ભગવાન ધન્વંતરીની ખૂબ કૃપા વરસી રહી છે.
માળિયા તાલુકાનું મોટી ધણેજ ગામમાં ભગવાન ધન્વંતરીનું આશ્રમ આવેલું છે. અહીંયા અમે પૂજા કરીએ છીએ. અમારા બાપ દાદાથી અમે અહીંયા પૂજા કરીએ છીએ. અમારે અહીંયા શ્રાવણ મહિનામાં ખૂબ જ પ્રસંગો થાય છે, તેમજ ચૈતર મહિનામાં હવનો થાય છે. પછી આયુર્વેદિક ડૉક્ટરો આવે છે. અહીંયા ભગવ અહીંયા ભારતી બાપાની સમાધિ આવેલી છે. ભારતી બાપા મારા દાદા થાય છે. ત્યાં ગમે એવો કાંટો લાગ્યો હોય તો તમે એને માનતા કરો તો તમને એ પાણી થઈ.